બધા ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત સવાર થઈ જાય અને હવારે વારા જો ભાઈ તો હમણાં ઉઠ્યા હોય ને ત્યાં હું બ્રશ કરવા જઈ.
ગાઈસ, હજી બ્રશ બાકી છે તો પછી મળી એમ.
અને આપણો તો ઢોર જો આ બે છે, ભૂત જોઈ થઈને જઈએ.
અમાર ફેવરેટ. રોજ અમારે એક જ નાસ્તો હોય છે, પણ કદી અબોખ નહીં પડતું, કારણ કે નાસ્તો જ એવો છે. સવારે આવો જ આ નાસ્તો ખરો ને રહ્યો ને નાનપણથી કહે, પણ હજી લગન એવું નહીં લાગતું કે હવે નહીં ભાવતું ગાઈસ. તીખી તીખી રોટલી અને મરચું. બાણ પતી ગયો હે અને અમે આવ્યો કોઈ કોમનો નહીં, હવે ખોટો હવે છે, ખોટું મજા ફૂલ થઈ જાય. એનાથી પછી ત્યાં લઈ જઈને હલકે બાળી, કારણ કે અત્યારે કોમ મૂકવા છે ને બાલ પટી ગયો. એરું કાઢી કેમ નહીં ધોવું? સર્વિસમાં ગાડી આપવાની એટલે ક્લીન થઈ જાવ, પૈસા વસૂલ થઈ જાય, ખોટી મજૂરી નહીં કરવી. ગાઈસ, મેલું દાઢ સાફ થઈ ગયું. સાફ કરતા જોર આવે છે.
કરો કે તે કરો કે તે બધું મારે કરો,
હા, જાતે નહીં કરી શકતો, મારે કરવા વાળો. ગાઈસ, અમારે તો ખરે ને એનામાં ને એનું કામ કરવું ને તો કગડ ઉપર તાણ થાય.
બધું હું જ કરું.
દેખાય છે ગાઈસ ને કેટલું કરો.
દેખાય જ બધું ગાઈસનું બધા કામ મને જ પોકમ.
હું તાણ આટલો ચાલે નહીં જો. હા પપ્પા, હા, બાન લેવા જવું ગાઈસ, પણ અત્યારે બીજું કોમ છે ને, એટલે બસ આવ્યો કેમ્પિંગનો બાન યુઝ. ગાઈસ, this is અમાર ઢોલો, મેલો ઢોલો.
ગેસનું બિસ્કીટ આપ.
ગાઈસ ને બિસ્કીટા હાલ ફોનમાં હાલ.
પેલું નહીં, નવું લઈને આપ, નવું લેતા હેડ, નવું ગેસનું બિસ્કીટ આપ.
ગાઈસ ને બિસ્કીટા. ગાઈસ ને નહીં ખાવું, મારે ખાવું ઢોલા. દાડા થઈ ગયા ગાડીને હલાય તો થોડી હલાવી દઈએ. અને અમે અમારા ગામમાં જવાનું તો પકોડી લેવા થોડી ઈચ્છા થઈ ગઈ ગાઈસ, ચટુકડા પેદા કરીએ. પકડી ગયું. ફાઇનલી જો પાણીપુરી આવી ગઈ. This is panipuri.
ચોકણ આવી પાણીપુરી પાણીપુરી.
હા બોલો તો હા, તો તું ના ખાધી. રાહ દે હે, પાણીપુરી નહીં ને, રાહ દેડો.
ના,
હા તો તાન
હું પેલી ખાઉં.
શીખી બહુ. હા, એવું કાઠું પડ્યું ને ગાઈસ.
પિયા પકોડી ખાઈને અડધો કલાક પાણી નહીં પીવા, મસ્ત રાખે.
હું ગવા.
હા, ચેક કરીએ
ના.
ગાઈસ. હા, નાનો ડેટકો છે ને, જો સરવા મેલ્યો, મારવા નહીં. આ રેલી હારી હે, બોલતી નહીં. નેનું પાડું પણ જબ્બર જોર મારા. શું કેવું લી? ખો ભરી ભરીને ખો, ખુશીથી ખો. આ સવાલ આવતા હતા કે ગાઈસ, તમારું ઘર ક્યાં છે, શું છે? તો ગાઈસ, આજે આપણે બતાવી દેવું તમને, આપણું ઘર રિવીલ કરી દેવું. મેલ મેલ હજી સાફ કરવાનો ગાઈસ, વાનો ટાઈમ મળ્યો નહીં. આમ પેલી સાઈડ પિયાબેન કરી જશે વાહણ સાફ, કારણ કે યુવાની જિંદગી જ વાહણ સાફ કરવામાં જઈ રહી છે. શું કેવું પિયા? આ બધી જિંદગી વાહણ જ ધોવાનો ના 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 ધોવાનો ધોવાનો. તો ગાઈસ, આ છે અમારું ઘર. આવી ગયું હો, આવી ગયું.
અમાર ભૂત બંગલો.
જે એરિયામાં પિયાબેન વાહણ ધોવું છે એ એરિયું છે અમારું ઘર. આટલાથી આટલું. અને બહારથી પહેલાં તો ભૂત બંગલો થોડો હોય, શું કેવું ગાઈસ, ઘર એ ઘર.
ભૂત બંગલો અમારો.
અને આપણે જમ જમ દૂર જઈશું એટલે તમને થોડુંક દૂરથી બતાવીએ. તો જુઓ, પેલું સામે ઘર છે ને એ આપણું, પેલું અમારા પપ્પાના કાકાનું, પેલું અમારા કાકાનું, અને પેલી સાઈડ અમારા બીજા બે કાકા છે ને ઈવાનું ઘર છે. અને અમારું ઘર ખરું ને ગાઈસ, મસ્ત એવા લોકેશન ઉપર છે. તેના સામે અમારા માનું ધામ, અમારું જોગણી માનું મંદિર. બધાના સવાલ આવતા હતા. આમ ઘણી વખત તો અમારી ગાડી હોય ત્યાં સામે પડી રહેતી ને, એટલે બધા એમાં પૂછતા કે ગાઈસ, તમે ઈકણ શું કરો છો, તમારી ગાડી જોઈ હતી વાકન હાઈવે ઉપર. શું કેવું પિયા?
અમાર ઘર જો કણ હોય કણ અમાર ગાડી હોય છે.
અને પેલી જોવાના આવે ને એટલે વળાવવા માટે કરું ને, કોઈ બી અમારા ગામમાં જોન આવે તો એને વળાવવા માટે અહીંયા જ આવે. અમારે ત્યાં આ મંદિર બતાવે ને જોગણીમાં ઈકણ, તો બધા વાયકણ પબ્લિક હોય ને એટલે ગાડી આગળ ઊભા રહેતા, પૂછ્યું કે અરે વાયકણ પેલા ઠાકોર પરિવાર વાળા આવ્યા છે. પણ હવે કેવું કઈ રીતે કે આજ છે અમારું ઘર. શું કેવું પિયા? જબર ચાલશે તો ગાડી. તો સામેની સાઈડ અને જુઓ ઉપરથી બે માળનું, એટલે એવું કોઈ હાઈફાઈ નહીં, પણ અમારા માટે તો હાઈફાઈ જ છે.
મામા માટે ભૂત બંગલો.
નહીં, કારણ કે હાલ સુમીબેનને કોઈ હે નહીં ને, એટલે કોઈ દેખાય ના ઘરમાં, એટલે ભૂત બંગલો જ લાગે. જો આ સામાન બધો નાખ્યો ગાઈસ ઉપર. અમારા ઇલાકામાં જઈને નહીં થાય, કારણ કે અમારો ઇલાકો ખરો મેલો દાટ છે. કારણ કે પિયાને ખરા ને 10 દાડે અમારા ઇલાકામાં આવે છે પોતું મારવા, અને અમુક ટાઈમ તો 10 દાડે પોતું મારવા આવતો નહીં, ઉપર ના મારે એમ.
ઓ ઉપર મારે રોજ સાફ કરવાનું હોય, ખુદ વાળી દેવું પડે બધી.
સા ને હા, આવું જ હોય છે ગાઈ. હા, કે ઉપર ખરું મેલું દાટ હોય
નેચર મારે સાફ કરવાનું, ઉપર આખો દાડો કોણ જાય તાર કરતું હોય તો.
હેડ દે ને તો પગમાં વેત ધૂળ ચડી જાય એવું હાલત હોય છે. એ જા પિયા, પેલા જા.
અને તાય જમ્બુ પારવાનું.
અરે બે ઝંબો જો ગાઈસ, એક પડ્યું.
ગઈસ, અમાર ભૂત બંગલો જો પાછળ દેખાય.
ગાઈસ, હવે કોમેન્ટ ના મારતા કે તમારા ઘર બતાવો.
સમાજ જતનમાં ગાઈસ, આપણે તો ઘેર કોમ પાલે હોય તો મમ્મી ભેસાણ કોમ પાલો તો તઈને બાકી શું દોવાની?
અમે તો થાકી ગઈ.
જો તૈનાનો ટોકર પડ્યો છે.
હા, એ બાકી છે.
મારો નેન છોકરો બગીચો, નેન ચકડી વાળી ગયો જે કેવું એ. આ બે શહેર છે ને, એમાં કાકડી વાઈ છે, પણ અત્યારે તો ફૂલ જ દેખાય છે.
હું જોયું તું પછી કઈ નહીં જોયું
આટલા થઈને તો કેટલોય આવું
આટલા જ હતું.
કોકને લઈને ખાધી હશે. આ ગાય કે મને વીડિયો મળ્યો ગઈસ.
ખોટો શીખો. મમ્મીએ દૂધ નાખવાનું કીધું, કોણ મારું આખું દૂર ભરી દીધું. માણસ તો મદારી.
એટલું જ જુઓ, હું એ બેવરેલું છે એટલે મને ખબર છે કે
હું એટલું જોઉં
આ ભેરવી
કેટલા ખણમાં કેટલું દૂર.
દેખાય છે, દેખાય છે.
મમ્મી, મેં દૂર નહીં ભેવરેલું કહી દેજે.
ભેરવે તો પણ એટલું બધું નહીં નાખ્યું બેટા, તમે જૂઠું બોલો.
ઓ, હું એટલું બધું જ નાખું છું, મને ખબર નહીં હોય કે આટલા ખણમાં કેટલું નાખવાનું. હરિયાણા લે,
સારું ગાયો હમણાં વરસાદ ચાલુ છે ને તારનો દૂધ ઓછું કરી દીધું,
દૂધ જ તો કઈ નહીં સમજુ.
અમારો મોટા બહેન બધી નેનો થઈ ગયો.
ઝેરો થઈ ગયો,
મોઢામાંથી નેનો થઈ ગયો.
એ બહુ મોટો હતો ને ત્યારે બહુ નેનો થઈ ગયો.
ઝેરો થઈ ગયો સારો.
આ.
દોડો પાછો લટકા મંડી.
આ દોયડો બોધવા દસ સવારે તો હોભો ના પર પછી ફટલે દોયડી ધરો એક સારો
મમ્મી ટાટીઓ છે ને તારે ટાટીઓ નહીં વાપરતી ના, દોયડો વાપરો.
કાઠીની દોયડી.
મમ્મી, અત્યારે ખાનો બનાવ.
ખીચડી બનાવવાની છે.
અલ્લા અલ્લા, ખીચડી બનાવવાની.
હા, ખીચડી બનાવવાની. આપણે બપોરે કર્યું તું સનોનું શાક, એ તો તારે હું મિક્સ શાક કરવાનું. દૂધી પડી તો દૂધી ખાઈ તો દૂધી બનાવું.
અમે દૂધ નહીં ખાતો.
દૂધી આવે કોઈ બેટા. ખીચડી વધે છે પણ તો ખીચડી અસલ બનશે અને છે ચોખા વગર પેલી દાળ વગરની બનાવવાની છે.
આખો દારો બસ ખીચડી ખીચડી ખીચડી.